મોર્નિંગ મિત્રો, જય માતાજી, જય જીવન બાપા. ચાલો હવે કાયમની જેમ કામે જવાની તૈયારી કરી છે. હવે આપણે આ પાણી છે, ભંભો પાણીનો, એ ભરી લઈએ અને કાયમની જેમ કામે જતા રહી. આપણે પાણીનો ભંભો ભરાઈ ગયો, ભરાઈ ગયો આપણો. તો વિડીયો કન્ટિન્યુ મિત્રો જોજો ને લાઈક કરજો ને સબસ્ક્રાઈબ કરજો.
પોલીસે ફોન કર્યું હે, પછી પોલીસે ફોન કર્યો, પછી પોલીસે ફોન કર્યું, પછી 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 બંદૂક લઈને આવ્યા છે ને, પોલીસ બંદૂક લઈને આવ્યા છે.
આપણે ખેંચ નથી કરી. બસ મારે
હા, પછી થોડી ગઈ
એ તો આપણે વાતો કરતા હોઈએ ને બસ એને સિંહનું સિંહ
સપનું આવ્યું હતું સિંહ,
સિંહનું બસાનું
અને પછી છે ને નાગ દાદા હતા.
સિંહ બસન.
લ્યો એ વાત સપના આવ્યા એમ તો
ઓકે, ભલે આવ્યું. બેન ને સપનું આવ્યું હતું.
પાછું બધું શીખવાનું.
શું થયું? શું થયું?
આ હાથો કરતા શીખવું પડે.
શું થયું સપનામાં? સપનામાં શું થયું?
સપનામાં સિંહનું બચ્ચું આવ્યું ને સિંહણ આવ્યું.
નો બસું આવ્યું
પછી પછી
હા, પછી સિંહનું બચ્ચું ઝાડવા ઉપર ઠીકાતું હતું.
પછી
પછી સિંહ હનુમાન દાદાનું મંદિર છે ને એની ઉપર ચડી હતી.
લઈ લીધું,
અને પછી છે ને પછી પોલીસને ફોન કર્યો
શેર,
બસ લઈ લીધું,
મુકા મામાએ.
એટલે શેણ વી ગઈ.
પછી પોલીસ છે ને પોલીસ બંદૂક લઈને આવ્યા. પછી છે ને પછી બંદૂક લઈને આવ્યા, પછી આ દોડી ગઈ.
પકડી લીધું.
છે સુરતીબેન ને આવું કંઈક સપનું આવ્યું હતું.
પછી પછી
માથું વળાવતા વળાવતા વાત કરે છે.
આ માં ક્યાં જાય?
જો ખેંચાયું માથું.
મારા હાથમાં ઓલું છે.
ઓકે, ચાલો હવે ટિફિન બિફિન ભરી લીધું. ચાલો મિત્રો હવે કામે જઈએ. આજ તો રવિવાર છે મિત્રો, જો દુકાનો બધી બંધ છે નહીં, રવિવારી બધી બંધ છે, જોઈ શકો છો. ને મારી લાઈન આ બાજુ અમરેલીમાં મંગલવાળાનું જાદુઘર આવ્યું છે.
સારી રીતે જોઈ શકાય છે. આ બાજુ બાળકો મેચ રમી રહ્યા છે. આજ રવિવાર છે એટલે બાળકો ને મોટા ને બધા કંઈક છે. ફાઇનલ મિત્રો, કામેથી ઘરે અત્યારે આવ્યો ને આજ બકાલું થોડુંક લીધું છે. આજે રીંગણા લીધા, રીંગણા છે સસ્તા. થોડાક ટમેટા હતા, 2 કિલો ટમેટા લીધા. બકાલું લીધું, રીંગણા લીધા, ટમેટા 2 કિલો લીધા. બીજું આ શું છે? બોર લીધા જીનુબેન હાટુ. બોર તમારે ખાવા છે? ચારિયા બોર લઈ લ્યો. હાલો આપો ને. હાસીન હો જીનું, ખોટો ખોટ નહીં. જો હાસીન, જો જીનુબેન, જો જો જીનુબેન હાટુ બોર લીધા. હાલ્યો અહીંયા, હાલો હાલ્યો, લ્યો ને હવે જીનુબેન લ્યો. આ એ સુરતીબેન બોર ખાવા હાલ્યો. બીજું ગળ આણ્યો, મધુર મધુર રસ ગળ. કાવેરીનું ગળ લેવો તો મિત્રો, પણ કાવેરીનું ગળ હતો નહીં એટલે. ગળ તમને ભાવે છે? લે જીનુબેન બોર ગળ્યા છે. હમ હમ આ થોડુંક મોડું. નાના નાના બોર છે પણ બહુ મસ્ત છે. કા જીનુબેન? ટમેટા સસ્તા હતા એટલે લીધા પછી 2 કિલો તરીના 2. મિત્રો, નાય ધોઈને કમ્પ્લીટ થઈ ગયા. હવે કાળું પાણી કરી લઈ.
હવે નાઈ ધોઈને કમ્પ્લીટ નથી કરવું.
અમારે સુરતીબેન જો અહીંયા પાછા રોટલા ઘડવા મળ્યા છે. જીનુબેન આજે ઘડવાના છે. અમારે બાજરાના રોટલા કરી નાખ્યા છે.
મામા,
બોલો.
લોટ લઈ આવો, જાઓ.
લોટ હું નહીં જાઉં, તમે જાઓ.
ના, હું નહીં જાઉં, તમે જાઓ.
અને ટાઈટ સડી છે એટલે તાપી લઈ. ગામડામાં તાપવાની ઓર કંઈક મજા છે.
ના ના, જીનું
અહીંયા લાઈન નથી લેવા, લાઈ ઓલી વાટક્યો.
જીનું એડ કરી દો.
વાટકો દે. જીનુબેન વાટકો આપે છે.
લાવ, એમાં લોટ ગયા લાવ.
દા.
તમારે લોટા ઘડવા જ બેન.
હા, હવે તમે એનું વ્યાજ ચડાવો મને.
ઓકે, ઈ ભલન શીખતી શીખવું છે ને તમારે.
એક એ ઘડીએ ચલો હાલો.
સેલે તાર ઘરવાનું હો જીનું.
હાય
જરી જરી હો, થોડો થોડો, એટલું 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 એટલું.
નહીં, મને કરાશ.
બાજરાના આવા કાંઈક મસ્ત મજાના માએ રોટલા ઘડ્યા છે.
હાલો.
માં તેલ
ઊભી ચાલો.
ખાવો છે તમારે? લ્યો ખાવ.
તેલ નથી અહીંયા.
જીનું કેમ લે.
મસ્ત મજાનો રોટલો સડી રહ્યો છે.
માં પણ
જાણે ના મને.
ઘડીક તો ખા. પિંડી વાળી દે હે,
કઈ કરી તો લેવા તો બેનનું જીનું.
લોટની પિંડી વાળી દે હે માં.
તારું હાટું માં છે ને છેલ્લે રાખો છો, તું જાય ને તો તાર હાટું રાખશે.
સુરતી બેને જો બાજરાનો ઘઉંનો રોટલો જો કેવો કર્યો, ગોળ ચકડા જેવો.
તેલ લઈ આવો ને મામા.
તેલ તમે લઈ આવો,
ના જાઓ, કઈ કામના નથી તમે.
અમે કામના જ છીએ, અમે કામે ગયા હતા.
તમે નથી જ, તમે કામના નથી. કેમ કે તેલ નથી લઈ આવતા ને એટલે.
તાર તાર મમ્મીને હાથ કરતો એ હુતી છે.
મમ્મી,
હા બસ
મમ્મી, મમ્મી, આ ડોફલી ક્યાં ભરી છે?
કર હાથ. બેને જો લોટ પિંડી વાળી છે ગોળ ગોળ, મળ્યા બનાવવા હમણાં. કાજીની બેન. <laughs>
રોટલા કરીએ કા.